નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી CYBER RK ચેનલમાં. આજે વાત કરવાના છીએ ડિસેમ્બર મહિનામાં મળવાપાત્ર જથ્થો. આ રેશન ધારકો માટે મોટામાં મોટી માહિતી છે. આપણે જોવાના છીએ એપીએલ ધારક, બીપીએલ ધારક અને અંત્યોદય એટલે કે એએવાય રેશન કાર્ડના તમામ કેટેગરીના રેશન ધારકો માટે ખૂબ જ ઉપયોગી રહેવાનું છે. તો મિત્રો, ખાસ કરીને આપણે આ ત્રણ કાર્ડ જોવાના છીએ. આ મિત્રો જથ્થો મળવાનો છે. તો મિત્રો, દર વખતે તહેવારની અંદર તેલ આપવામાં આવતું, પરંતુ આ મહિને રેશનિંગનું ન્યૂઝ મુજબ તેલ પણ આ ડિસેમ્બર મહિનામાં મળવાપાત્ર થશે. આ વખતે રેશન ધારકોને તેલ આપવાનું છે, તો તેલનું વિતરણ થવાનું છે. તો ખાસ કરીને દોસ્તો, વીડિયો જોઈ લેજો. નવા મિત્રો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સર્વપ્રથમ વાત કરીએ છીએ અંત્યોદય એટલે કે એપીએલ રેશનકાર્ડ ધારકો, તેમને કઈ કઈ વસ્તુઓ મળશે. તેમને તમારી કાર્ડની માહિતી ન હોય તો મિત્રો, સ્ક્રીનમાં લખી દેવામાં આવેલ છે, ખાસ કરીને જોઈ લેજો. મિત્રો, તમને ખબર પડી ગઈ છે તમારા માટે કયું કાર્ડ ધારક તમે લાયક છો. એપીએલ રેશનકાર્ડ ધારકો માટે અગત્યની માહિતી આવી છે. તેમને આ માહિતી તમારે સાચવી હોય તો એક સ્ક્રીનશોટ લઈ લેજો, જેથી તમને સરળ પડે. મિત્રો, દસ વ્યક્તિ હોય તો મિત્રો તમને આટલી વસ્તુ મળવાપાત્ર થશે. ડિસેમ્બરનું માસની અંદર બે હજાર પચીસનો છેલ્લા મહિનો એટલે કે સરકારનું તેલનું પાઉચ વધારો એડ કરી દેવામાં આવ્યું છે. આમાં લખવામાં આવ્યું છે કે ખાન તેલ એટલે કે સિંગ તેલ બચત મુજબ એટલે કે તેલની ફાળવણી કરવામાં આવશે. તો મિત્રો, ફરીવાર ખાદ્ય તેલ આપવામાં આવ્યું છે. તમામ લોકોને તેલ મળવાપાત્ર થશે. એક લીટર મળશે અને સો રૂપિયા ભરવાપાત્ર રકમ થશે. એપીએલ ધારક હોય તો તેમને પણ આ વખતે તેલ મળવાપાત્ર થશે. ત્યારબાદ તુવેર દાળની વાત કરીએ તો સો ટકા મળવાપાત્ર થશે. એક કિલો ભરવાપાત્ર રકમની વાત કરીએ તો પચાસ રૂપિયા. ત્યારબાદ આખા ચણાની વાત કરીએ તો સો ટકા મળવાપાત્ર થશે. એક કિલો મળવાપાત્ર રકમ એક કિલો છે એટલે કે ત્રીસ રૂપિયા ભરવાપાત્ર થશે. ત્યારબાદ ઘઉંની મફતની ફાળવણી કરવામાં આવશે. વ્યક્તિને બે કિલો માણા દીઠ મળવાપાત્ર થશે. મીઠું પણ મળવાપાત્ર થશે. એક રૂપિયા ભરવાપાત્ર રકમ થશે. બીપીએલ રેશનકાર્ડ ધારકો માટે તેમના માટે શું રહેશે? તેમને પણ આપણે આ અગાઉ વાત કરીએ છીએ કે એપીએલ ધારકોને મળવાપાત્ર જથ્થો તેમજ બીપીએલ બીપીએલના મળવાપાત્ર થશે. ત્યારબાદ આપણે વાત કરીએ એમ બીપીએલને મળવાપાત્ર થશે તે જ બી એપીએલને મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, બીપીએલને એક જથ્થો વધારી દેવામાં આવેલ છે. ખાંડ તેલ એટલે કે ખાંડ મળવાપાત્ર સો ટકા થશે. તેમની ભરવાપાત્ર રકમ બાવીસ રૂપિયા રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે એએવાય એટલે કે અંત્યોદય રેશનકાર્ડ ધારકોની વાત કરીએ તો એપીએલને બીપીએલને જથ્થો મળશે તેમજ તે એએવાયને મળવાપાત્ર થશે. આખા ચણા એક કિલો અને ત્રીસ રૂપિયા ભરવાપાત્ર થશે. આ એક નવી એડ કરવામાં આવેલી છે, એટલે કે બીપીએલને એપીએલને એએવાયને ત્રણેયને સેમ વસ્તુ જ મળવાપાત્ર થશે અને બીપીએલને એપીએલને એક એક વસ્તુ વધારે મળવાપાત્ર થશે. ભાઈઓ, અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારી માહિતી વહેલી તકે તમને પહોંચી શકે.